નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે ચાર બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના માર્ચ એન્ડિંગ પછીના બજાર ભાવ કેવા રહ્યા છે, તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ચૌદસોથી સાડત્રીસો બાવન. પછી છે ઈસબગુલ, જે છે બાવીસો બાવીસથી અઠ્યાવીસો એકવીસ, અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. પછી હવે આગળ છે રાયડો, જે છે એક હજાર એકત્રીસથી અગિયારસો, અને પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે બારસો પચીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે સોતેરસો ચાલીસ, અને જીરું જે છે તેત્રીસો પચીસથી ચાર હજાર નવસો એકાવન. અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો એક્યાસીથી પંદરસો વીસ, સુવા જે છે ચારસો સિત્તેરથી સત્તરસો, અને મેથી જે છે નવસો એકવીસથી નવસો એકવીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.